લે આ મોમા, ઓ મોમા,
હમ
શું કરો યાર તમે?
હમ
અરે નવરાત્રી આવા તમે ઊંઘી રહ્યા હો તારો દિવસ. વાંધો વાંધો હેડો. એ પાછા ચો ઉભરે લે. અરે હવે તો કન જો ઊંઘ ઊંઘમાં એ ચાખી તો નહીં ગયા ને થોડું થોડું? એ દૂધ એ એ બોલો.
હા બોના, ચમ આવ્યો તો બેટા?
હા, એ લો ચાંદનો આવ્યો હું તો યાર.
ચમ ચાલ, મને તો ખબર જ નહીં.
કેટલું બધું તો મેં લવલી કરી જવું છું તો કન કેટલું બધું બોલ્યો.
શું લવડી ગયું? શું કર્યું? શું બોલે તું?
અરે એ લોકો યાદ જ નહીં.
હું તો ઊંઘમાં હતો લે, આ ખેતરમાં નેદવા બેદવા જતો તો થાકી જતો, તો જબરજસ્ત ઊંઘ લાગી ગઈ. ના બધા મોમો ચો પીલો તાર મોમ.
થાકી ગયા લાગે તું તો. ચમ આટલા આટલા થાકી ગયા? આટલા ગેને ગયા હતા તમે
અરે તારી મમ્મી મારી હારી કોઈ કરાવતી નહીં અને બધું ખેતરનું મારે કરવું પડે. તાન હજી તો ભેગોના ઘાસ પૂરો નાખવા જવું પડશે હોજે.
તો હવે એવું આજે હું તો યાર તમારે તો નવરાત્રી હે કે હું મોમાન લેતા હોઉં, મને તો એવું થયું હતું.
તાન ના ભાઈ ના, આપણ તો હવે કે ગયરા થયા ને હવે નવરાત્રી જઈને અમે શું કરશું?
એટલે મજા આવે યાર, નવ નોરતા તો હો દસ દાડા શી મજા આવે.
નવરાત્રી તો પેલા અમારા વખત થતી હતી કે તાન તમારા વખત તો નવરાત્રી થાય, નવરાત્રી ચો થાય?
ચમ તમારા વખતે શું થાય હતા? તમે એવું યાર.
તાને અમારા વખત તો ગયા જો ડોસીઓ, વૈરો, સૂર્યો, ગયરા ડોહા બધા એક લાઈનમાં ગરબા ગાતા અને માતાજીના ગુંડા ગાતા.
હા, એ વાત તો તમારી સાચી.
અને આવું કોઈ કપડો બપડો તો હોતો જ નહીં. ટ્રેડિશનલ કપડો પહેરો અને કુર્તા પહેરો અને સોડીઓને વળી આવો અલગ અલગ ભાતનો કપડો પહેરવાનો, લાઇટ વાળો ને પીરો ને તીરો ને
પણ એ તો યાર ના મનના ગમે એ કરે કઈ યાર, ફેશન હે અત્યારે તો બે હજાર પચીસ ચાલે હ,
એ બધું એ બધું ફેશન તમારા વખત આવી ભોણા.
બે હજાર પચીસ ચાલે હ અત્યારે.
અમારા વખત તો અમે તો ફક્ત મા જગદંબાના ગુંડલા જ ગાતા. નવરાત્રીમાં નવે નવ દારા અમે બધા ગયા ડોહાઓ છોકરો બધા ભેગા મળીને ગરબા ગાતા.
હા, એ તો વાત કરી હતી તમે,
અને અત્યારે અત્યારે તો બધું ટ્રેડિશનલ થઈ ગયું. ટ્રેડિશનલ લુગડા સિવાય અંદર નહીં પહેરવા દેવું, ઓમ લાઈનમાં નહીં આવવાનું.
એ વાત તો તમે સાચી કરી યાર. પાસ ના પાસ કેવા દેખા લાગી હતા પાસ ખબર નહીં ગરબા રમવા જઈ એના પાસ લાગે હવે તો પાસ વગર એન્ટ્રી નહીં હાલતા.
હા અને પાસ અને પાસ આયા પાસ
પાસ તો પાસ, પાસ જબ્બો કુર્તો પહેરવાનો.
એ છોકરાને જબ્બો કુર્તો પહેરવાનો.
હા, રસ છોકરીઓને ચણિયા ચોળી, એના વગર તો નાચવા જ નહીં દેતા.
એટલે નવરાત્રીમાં કમાવાના ધંધા ખુલે મારા બેટા હોય.
એ ખબર મારે તો આવું કરવાનું બોલો હવે તો ચાલતું યાર આવું.
આવું બધું અમારા જમુના વખત નવરાત્રી થતી.
આમ બધા તારે મળીને આમ ગાતા.
તમે એટલે
તું જૂના જમાનાના વિડીયો હું તને બતાવું ને તો તું એમ કે ભોણા મોમાં નવરાત્રી એક હું ઓમ
ના, એ તો તમે કીધું તું કે ગરબા પેલું માથે પેલું નાખી મૂકીને છે ને આપણે કરીએ.
હા એ ગરબો મેકીને બધી બૈરીઓ ગાતી હોય ને તો આદમી દોહા બધા ભેગા મળીને માતાજીના ગુણલા ગાતા હોય અને છેલ્લા દિવસે તો માતાજીને આમ રોઈ વિદાય કરતા હોય.
હા, એ રીતના બધા એ રીતના બધા નાચતા હોય ને. હોય
અત્યારે તો એવું કશું રહ્યું જ નહીં.
અત્યારે છેલ્લા દાડા દશેરા રાવણ ફોડો ફટાકડા એવું આવી ગયું હવે તો.
રાવણ તો જો કે આપણે શ્રી રામ લંકામાં જઈને મારીને આવ્યા હતા એટલે આપણે દશેરો ઉજવીએ.
હા, એમને ફોડ્યા તો ફોડ્યો બરોબર, એ તો બરોબર છે.
પણ આ નવરાત્રી તો આ બધું નવરાત્રીના બદલે લવરાત્રી થઈ ગયું અત્યારે.
પણ
અત્યારે સુરી છોકરો નવરાત્રીનું કઈ જતો હોય અને બહાર તો છોકરો ભેગું ગરબા ગાતા હોય, ઓમ કરતા હોય ને તેમ કરતા હોય.
તમારા જમાનામાં શું હતું?
અમારા જમાનામાં તો આ ચોક હોય, માતાજીની વચ્ચે મસ્ત મંદિર બનાવીને મેક્યું હોય અને બધા ચારે કોર ગુંડલા ગાય. અને એવું કોઈ નહીં કે આ રીતના માઇકમાં બધા ગરબા હોય ને એવું બધું કશું નહીં. ગોલ ઉપર બધા નાચતા હોય ને જાતે ગાતા હોય ને જાતે નાચી જતા હોય.
વાત તો સાચી.
આવું કોઈ મ્યુઝિક મ્યુઝિક નું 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 નકું.
એ વખતે ફૂલ સેફટી હતી, અત્યારે સેફટી જ નહીં હોતી કોઈ. શું કરવાનું?
અત્યારે તો અત્યારના જમાના પ્રમાણે કોઈ કીધા જેવું જ નહીં.
કેમ
તારે કોઈ કીધા જેવું નહીં રહ્યું. અમારા ડોહન તો આવાય નહીં નવરાત્રી જોવા.
આવડતી લાગતી નહીં તમને, આવડતી લાગતી નહીં.
હા, તારો મોમો ચેવો નાચતો તો ખબર હે?
શિવા ઓ તારી
જબરજસ્ત. તાને તારા મોમાને તો જોઈને તો ગોમના ડોહાઓ ને બહેરો બધો એમ કહેતા હતા કે વાહ ભાઈ વાહ, કે જબરજસ્ત નાચો કે તમે તો.
એવું પાછું
આને મને નાચતા ચેવું આવડતું. પણ હવે હવે બધું ના નચાય.
અત્યારે
અમે નાચો તો તમારા જેવા છોકરો બધો અમને ગોડા ગાની.
હવે ભૂતો પહેરી છે એવું જ ને.
એ જો કે હું ગોમડા રહેતો ધોતું જબ્બો પહેરતો આટલા જોજે મારે આ જબ્બો પહેર્યો પણ પેન્ટ લાવવું પડ્યું.
અત્યારે પેન ના શર્ટ ના આલી ના. શું કરશું તારે? આમાં આવવાનું કે પછી નહીં આવવાનું?
હા, કોઈ આબા નહીં લે. તું સો રૂપિયા લઈને વાપરજે, પકોડી ખાજે અને નવરાત્રી ચમ
સો રૂપિયા તો અત્યારે શું આવે? પાંચ લાખ ત્રણસો ચારસો રૂપિયા લઈ લે, ખાવા પીવાનો ખર્ચો અલગ.
આ મારા હારો એ ધંધા ખોલ નાખ્યા નવરાત્રી માતાજીના નોમના ધંધા ખોલ્યા.
બહુ કરશું લો નહીં લેવા.
એક બે ત્રણ ચાર, લે પાંચસો રૂપિયા બેટા તું વાપરજે.
આપણા આપણા ગામમાં થાય કે નહીં થતી નવરાત્રી?
એક દારો શહેરની નવરાત્રી જોવી હોય જોતા જા. પછી આપણે જઈશું ગોમડા.
ના, શહેરની તો નહીં. હવે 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 તો શહેરની તો જોઈ લીધી, પણ ગામડામાં થાય કે નહીં થતી?
ગોમડામાં તું આય તને બતાવું કે આપણા નવરાત્રી એટલે શું કહેવાય.
ને અમારે તો અમારે તો સિટિંગ શું થાય ખબર? આટલું આટલું પહેરી પહેરીને આવે મારી.
એટલે જ ને એટલે જ તને કહું કે આવું બધું ના ચાલે અત્યારે.
પણ હવે કરશું એવું આપણે કોને સમજાવવા જઈએ આપણે યાર.
મા જગ જો મા જગદંબાના નોરતા હોય ને એટલે આપણે આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે સારો કપડો પહેરવાનો હોય, આ રીતના અંગ પ્રદર્શન ના કરવાનું હોય.
હા હા, એ તો તમારી વાત સાચી, પણ સમજતા નહીં ને પબ્લિક અત્યારે.
આજની પબ્લિકને હું એ જ કહેવા માગું.
દેખાવો તો દેખાવ છું કે આ તો કે અમે જ આ રાખી,
હું હું જો હું બીજો કોઈ ના કહી શકું પણ તું મારો ભોનો હોય એટલે હું તને કહી શકું કે આજની જે પબ્લિકના જેવું આપણે બનવાનું નહીં, આપણે આપણી જિંદગીમાં આપણી રીતે રહેવાનું.
આપણે કોઈ કઈ ના જવું જોઈએ યાર. પણ આપણું બનાવતા કોઈ દેખાવ કે આ તો કે જેમ જે કેવું હોય તે એવું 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 ચાલતું હોય યાર.
હા, કોઈ કઈ નહીં. આપણે તું તાર આ જો આ પેન્ટ ને શર્ટ પહેર્યો ને, આવો પહેરીને તું ગરબા જોઈને પાછો આવે ને તોય હું બેટા રાજી. અને તે તાર દિવાળી ઉપર ચિંતા ના કરતો તો મસ્ત લુગડો લઈ આવે.
એ આપણે તો આવું છે યાર. આ સુફન કુર્તો નહીં
આ તારો મોમો બોલો. અરે મસ્ત જીન્સનું પેન્ટ ને શર્ટ ને ટી શર્ટ આમ બટન ખુલ્લા મેકીને પેલા નહીં હતા બધા સલમાન ખાન ને બધા.
એટલે ના યાર મારા કોક.
અરે તું તું ગોમડા આવે તો આમ બધા શું કે હા ભાઈ કે બાપુનો ભોણો તો જો કે ચેવો લાગે કે.
હા, હું ખરી મારો પણ તો તમારે જોવા નહીં આવું?
હું તને લઈ આલે, ચિંતા ના કરે. ના માર નહીં આવું, જા બેટા તું જા.
આવું ના
અરે બેટા જા.
મમ્મી નહીં બોલે, હું કહી દઉં મમ્મી ને તો.
એ તારી તારી મમ્મી મને એમ કે હવે તો ગયરા ડોહા થયા કે હવે ચોકન જવા જોવા.
ચમ ચમ એવું વિશ્વાસ નહીં મમ્મી ને?
હા ને મેં તાર મમ્મી એ જવા દે ને, એક તો એ મારી આવી કોઈ કોમે કરતી નહીં, આ શેતરનું કોમ મારે કરવાનું અને આઈને પાછા ક્યાંક ભેંસને ચાર પૂરો કરતા હો, પેલી ભેંસના જોડે ઉભા રહો તાને હું બે પેલું દૂધ દોવું એવું બધું કરે.
મમ્મી ગયા ગરબા ગાવા જાય છે
એ જ હા હમણાં તૈયાર થઈ રાતે જવું હોય તો નકર કોઈ નહીં.
એમને કોક કે ના જાય મા મારે કે મન લઈ જતી નહીં તું કા જાય એમ કે
એવું માર ના હવે ગોમમાં હવે ગોમમાં ડોહીઓ જોડે જાય બેહી ના ઉઠી જાય.
કહી દે તમે ડોહા જોડે જો તાન
અરે મને હવે જો આ થાક્યો તો ઊંઘ્યો તો હવે ઊંઘ એવી આવે તો પછી તાને તો પછી તાને તું મને દારૂડિયો કહી દીધો.
છે તો મને ખબર પડી ગઈ છે હું કયા તમે કે નહીં જતા ફૂલ. મને તો લાગે છે કે તમે થાકી ગયા હતો.
ના ભાઈ ના, હું કદી પીતો જ નહીં.
મમ્મીના ટેન્શન વાતો
ના ના મમ્મી ટેન્શન કશું નહીં. એમ તો તાર મમ્મી બિચારી હારી હારું હારું ખાવાનું હાલે.
ખાવાનું હાલે, મરચું રોટલો હાલે એવું
મરચું રોટલો તો ઠીક હ, મરચું રોટલો મને બહુ ભાવે.
ઓહો હો, મસા ના થાય જોજો પાછા
એવું ના હોય ગોડા, તું આવું આવું બધું ના બોલે.
થઈ જાય તો થઈ જાય તો
અત્યારે નવરાત્રી ચાલે, જા તું જા, તું નવરાત્રી જોવા જજે, હારો લુગડો બુગડો પહેરીને.
ના ના તમે નહીં આવતા ને?
હું નહીં આવતો.
આવું ના આવે
ના મારે તો ઊંઘવું આટલા હવે પથારી કઈ હુઈ જવું હોય, મને થાક જબ્બર લાગ્યો. શું ચા બેટા હો, જય જય અંબે.
સારું લાગે. જય અંબે, જય અંબે. ગરબા બરબા પા એવું આમ એવું ના હોય તો ભૂલી ગયા હો તમે.
હારું ના ના નહીં ભૂલ્યો હું.
ના આ તો હોય કે ભૂલી જાય એટલે કે મમ્માને આવી તો ભોણા બનાવી દઈએ કે આપણે હો તો એ તાન મળી હો.
ના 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 હું ઊંઘું, તું જા. હા
જય માતાજી.
જય માતાજી મિત્રો, અમારો આ વિડીયો તમને ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. આમ પહેલી વાત એ કે આ વિડીયોના માધ્યમથી અમે કોઈને ખોટું લાગે એવું કામ કરવા માગતા નહોતા. અમે ખાલી આ ટ્રેડિશનલ કપડો પ્રમાણે જે હે ને એના વિરુદ્ધ જઈએ.
તમે કપડા પહેરો પણ કમ્પ્લીટ કમ્પ્લીટ થઈને પહેરો, સમજો કે નહીં મોમાં?
હમ આપણે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે પહેરો.
હા,
આપણે કોઈના અંગ પ્રદર્શન કરવા માગતા નહીં. આપણે મા જગદંબાના નોરતા તો ભેગા મળી બધા નોરતા કરો, માના ગુણ લાગો, પણ કોઈ ખોટું આપણું આપણા વિશે કોઈ ખોટું કહી જાય એવું કોઈ કરો જ નહીં, એવો પ્રયાસ. હું તમને શું કહેવા માંગુ એ તમે સમજી લો.
હા તો યાર ગરબા ખાલી ગાવાના મનોરંજન માટેના, આપડે કોઈને એવું કોઈ કરવા નહીં.
હા, માતાજીના ગુણલા ગાવાના હતા આ નવ નોરતામાં.
હા,
આપણે કોઈ આપણે કોઈ કોઈના અંગ પ્રદર્શન કરવાની જરૂર નહીં.
ના અત્યારે કેવું ચાલે બાબુ,
આમાં જગદંબાના નોરતા એટલે બસ આ નોરતા ઉપર અમે આ રીતનો વિડીયો બનાવ્યો. તમને પસંદ આવે તોય કોમેન્ટ કરજો, ના પસંદ આવે તોય કોમેન્ટ કરજો.
ને ના આવે ને તો આ કોમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે.
અને
હા
એક બીજી વાત, તમને કોઈ ખોટું લાગ્યું તોય કોમેન્ટ કરજો, તો અમને અમારા વિડીયોમાં આગળ સુધારવાની ખબર પડે કે ભાઈ અમે કઈ રીતે આગળ વધીએ.
હા હા હા, એટલે તમારો સાથ સહકાર અમને મળશે ને તો મજા આવશે.
હા,
શું કેવું?
જય માતાજી.
જય માતાજી.